ભરૂચ જિલ્લાના જંબુસર ખાતે શ્રી સમસ્ત ભરૂચ જિલ્લા ક્ષત્રિય રાજપૂત સમાજનો સાતમો સ્નેહ મિલન સમારોહ. જંબુસર બીએપીએસ મંદિર ખાતે શ્રી સમસ્ત ભરૂચ જિલ્લા ક્ષત્રિય રાજપૂત સમાજનો સાતમો સ્નેહ મિલન સમારંભ યોજાયો. સ્નેહ મિલન સમારોહમાં ઠાકોર સાહેબ વિક્રમસિંહજી મહાર, રાહુલજી ટ્રસ્ટી, વડોદરા રાજપૂત સમાજના અધ્યક્ષે અધ્યક્ષસ્થાન શોભાવ્યું, જેમાં અતિથિ વિશેષ પદે ધારાસભ્ય ડીકે સ્વામી, ગુજરાત ક્ષત્રિય સભા પ્રમુખ કરણસિંહ ચાવડા, મુખ્ય ભક્ત દિનેશભાઈ સેવક, ઠાકોર સાહેબ ઓમકારસિંહજી, પૂર્વ ધારાસભ્ય કિરણસિંહ મકવાણા, સંજયસિંહ સોલંકી સહિત ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે નવયુગ વિદ્યાલયની બાળાઓ દ્વારા મહેમાનોને પુષ્પ દ્વારા મીઠો આવકાર આપી દીપ પ્રાગટ્ય અને સ્વાગત સાથે ટ્રસ્ટની કામગીરીનો ચિતાર રજૂ કરી વડોદરા રાજપૂત સમાજની કાર્યપદ્ધતિ અને તેના કાર્યોની સવિસ્તાર માહિતી આપવામાં આવી. સમાજ માટે દરેકે યોગદાન આપવું જોઈએ. સામાજિક, શૈક્ષણિક, આર્થિક રીતે સમાજ કેવી રીતે આગળ વધે, એકજૂટ થાય, સમાજનું ઉત્થાન થાય. સમાજના રાજકારણ ન હોવું જોઈએ. આજનો માણસ મોબાઈલ જેવો થઈ ગયો છે, જેમાં દેશમાં શસ્ત્ર અને શાસ્ત્ર એક થાય તો દેશ બદલાઈ જાય અને ભારતનું નિર્માણ આવનારા સમયમાં અદ્ભુત થાય, જે ઉપસ્થિત વક્તાઓ દ્વારા જણાવવામાં આવ્યું. સ્નેહ મિલનમાં જંબુસર તાલુકામાં ક્ષત્રિય ભવન બનાવવા હાકલ કરી આયોજન કરવાની નેમ વ્યક્ત કરી. આ ભવ્યાતિ ભવ્ય પ્રસંગે બળવંતસિંહ પઢિયાર, પ્રતાપભાઈ પરમાર, જીતુભાઈ મકવાણા, ભાવસિંહ ગોહિલ, કુલદીપસિંહ યાદવ સહિત સમાજના હોદ્દેદારો, ક્ષત્રિય બધુ ભાગીનીઓ ઉપસ્થિત રહ્યાના સમાચાર પ્રાપ્ત થયા છે. Reporter Ramesh Parmar, Jambusar, BN news Gujarati.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. BN news Gujarati search કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.